સાથે આપણે દિયોદર તાલુકાના નરાણા ગામની અંદર પહોંચ્યા છીએ કે જ્યાં આપણી સાથે એક પ્રગતિશીલ ખેડૂત છે જેમણે એગ્રિકો ન્યુટ્રીક ની લેવલ અપ કીટ જમીનની અંદર ઉપયોગ કર્યો છે અને આ કીટ નું તારીખે અમને જમીનની અંદર અંદર અને આજે તારીખ છે ઓગણીસ બાર બે હાજર પચીસ એટલે કે જે ચૌદ દિવસની અંદર તેમને રિઝલ્ટની અંદર શું ફરક લાગ્યો અને તેમની સાથે બીજા પણ ખેડૂત મિત્રો ઉપસ્થિત છે તો આપણે ખેડૂતોને પહેલા વિનંતી કરશું કે તમને જે આ કિટની અંદર ફરક લાગે છે જે સચોટ રિઝલ્ટ તમે ખેડૂત મિત્રોને કહેજો જેથી કરીને તમે ખેડૂત છો હું પણ ખેડૂત છું અને ખેતીની અંદર અત્યારે કઈ કઈ મુશ્કેલીઓ પડી રહી છે તેની અંદર આપણે જે વિડીયોની અંદર વાત તે જોઈને આ કીટ નો ઉપયોગ કરે તો એને એવું ના લાગવું જોઈએ કે આ અમને ખોટું રિઝલ્ટ આપ્યું અને મને રિઝલ્ટ ના મળ્યું સો ટકા મળશે પણ ખેડૂતોને આપણે જે સચોટ છે તે જ માહિતી આપણે આપશું તો તમારો પરિચય આપો પેલા મારું નામ ચૌધરી સંજયભાઈ ભગાભાઈ ગામ નરણા મેં જે લેવલ ઓફ કિટ વાપરેલી છે એની અંદર રિઝલ્ટનો ડિફરન્ટ દેખાણો છે ખેડૂત મિત્રો અહીં જે આ નીચેના હિસ્સાની અંદર તેમણે ઉપયોગ નથી કર્યો આ જગ્યાની અંદર ઉપયોગ કર્યો છે તો તેની અંદર પાકની વૃદ્ધિની અંદર શું ફરક પડ્યો છે પહેલા તો વૃદ્ધિની અંદર પડ્યો તેને અંદર ગ્રોથ ની થોડોક ઓછો દેખાય છે અને જે એમાં લેવલ અપ વાપરી છે એમાં ગ્રોથ સારો દેખાય છે આપણે મિત્રો પહેલા બસો થી ત્રણસો મીટર જે દૂર સુભાતા એ વખતે તમને બધાય જે આપણે તેનું જે જગ્યાએ ઉપયોગ કર્યો છે તે ફરક દેખાતો હતો કે નતો દેખાતો દેખ હવે ઉત્પાદનની અંદર પણ ફરક પડશે કેમ કે જે માઇક્રોન્યુટ્રિએન્ટ ટોટલ માઇક્રોન્યુટ્રિએન્ટ તેની અંદર આવે છે તે તમામ માઇક્રોન્યુટ્રિએન્ટ આ બેગની અંદર તમને મળી ગયા છે તેની અંદર 10 અલગ અલગ બધા ખેડૂત મિત્રોને વિનંતી કરીશ કે તે પેકેટ બતાવે જેથી કરીને આ તમામ માઇક્રોન્યુટ્રિએન્ટ એક જ કિટની અંદર તમને મળી જવાના છે હવે આ કિટની અંદરથી રોગ જીવાતની અંદર પણ ફરક પડશે કેમ કે જે જગ્યાએ છોડ નબળો હશે તો તેની અંદર રોગ અને જીવાતનો ઉપદ્રવ પણ વધારે થશે તો મિત્રો આની અંદર જે મૂળના ના વિકાસની અંદર શું ફરક લાગ્યો તમને મૂળના અંદર ફરક તો છે જ અને જે ટ્યુબર બેસવાની છે કે ટ્યુબર ની અંદર પણ શું ફરક લાગે છે તમને ટ્યુબર જે લેવલ વાપરેલ છે એની અંદર ટ્યુબર સંખ્યા વધારે દેખાય છે જેની અંદર નહીં વાપરેલી એની અંદર ઓછું દેખાય જો ખેડૂત મિત્ર તમારી ભલામણથી આ કિટનો ઉપયોગ કરે તો તેને જે ખર્ચ છે તેની અંદર સામે પૂરતું વળતર મળી શકે છે કે કેમ છે હા સો ટકા મળે તો ખેડૂત મિત્રો જે આપણે આ લેવલ અપ કિટની વાત કરી તેની અંદર તમામ માઇક્રોન્યુટ્રીન એક છોડને પાકવા માટે જે માઇક્રોન્યુટ્રીનની જરૂર પડે છે તે એક એકરના હિસાબે એક કિટનો તેનો ડોઝ છે અને આપણે બીજા પણ ખેડૂત મિત્રો આપણી સાથે ઉપસ્થિત છે તેમના પણ અભિપ્રાય જાણવાનો પ્રયત્ન કરશું જે ખરેખર તમને રિઝલ્ટ કેવું લાગ્યું સારું લાગ્યું તમને રિઝલ્ટ સારું લાગે આ કિટનો ખરેખર બટાકાની અંદર બીજા ખેડૂતોનો ઉપયોગ કરવાની ભલામણ કરશો તમે હા ખેડૂત મિત્રો તમને કેવું રિઝલ્ટ લાગે છે સારું લાગે છે આ ભલામણ કરે આ વાપરે છે આ એક રસી